પણ જો છે મારા હાથે પૂરું.
અરે પ્રભુ, આ એક ગુનો મારો માફ કરો.
હા છે, કદાચ તમારે રણુજા જેવા શહેરમાં ન રહેવું હોય તો મોટા શહેરમાં જઈ શકો છો.
ના પ્રભુ, બેઠા તો હકારો માર.
હે વાણ ચાલે તોફાન ચાલે.
પ્રભુએ પોતાનો બેરખો લીધો છે, પણ પ્રભુને જેવો નથી.
અરે વાણિયા, જે કઈ માનતા માનતા રાખી હોય તો તારા ભગવાનને યાદ કર.
મેં કઈ માનતો બંધ નથી રાખતી, તમને મરી ગયા મારો પુત્ર હરખો આપો.
અરે અમે તરી નીકળ્યા છે, તારા બડબડિયા એને બોલી લેજે.
હીરા મોતીનું મારું માણ ભરેલું,
હીરા મોતીનું મારું વાણ ભરેલું,
હા, અત્યારે વાણિયાનો વાન સમુદ્ર ડૂબેલું છે. સાલ તારવેને કાંઠે લાવું અને બેરખો પણ લઈ લઉં.
એ વાન ચાલે તોફાન ચાલે લિયામાં હેલ છે. રમણ ક્યાં મીંગડી નાખ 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 નાખ.
હાલ બંદા ભાડું નહીં લે, આપણે ભાગી જઈએ. એટલે ઉભો કઈ ને કે આપણે ભાડું નથી.
મરી ગયા મારો આવી રીત ન આપો ભાઈ.
સ્ટેરિંગ થોડું આવે માં.
ભાઈ આવલે લાયસન્સ છે તમારી પાસે? બે મળી એક બે શીખો.
શીખાવે છે લા.
હવે આવું ભાડું કોઈ દિવસ ન કરતા. આને કરતા ઘેરે રહેજો, નકર તમે બીજાનો બડબડિયા બોલાવી દો, તમે તો કરીને કાંઠે જ નીકળી જાઓ.
તમે કીધું, તમે ક્યાં જતા હતા?
ભાડું દેવાનું તમારે બે માંથી મોટો કોણ?
ભાડું ને મોટો આ છે.
જોડવા હોય એવું લાગે.
તો શું કરો બોલો?
એટલે એમની મારે કઈ જોડવા નથી, પણ તમે બે જોડવા હોય
એવું છે ને.
કઈ વાંધો નહીં ભાઈ, આપણે
તમારે શું છે?
કઈ વાંધો નહીં. અહીં ઉભો એટલે ભાઈ તું અહીંયા ઉભો રહે એટલે આપણે વહીવટ થઈ જાય. ભાડું જોઈ જોતું તો ઉભો રહે. અહીં ઉભો રહે. હું ઓલા ભાઈને જરા કહેતો જો ભાઈ, એટલે તું અહીં ભાડું જોઈએ કે નહીં? ભાડું જોતું તો જો ઓલો ભાઈ છે એને ભાડું દેતો હતો, પછી બે ભાઈ વેચી લીધો. એ સમજદાર હોય એવું લાગે થોડું. પચાસ ટકા લાયસન્સ એની પાસે છે. જો ભાઈ, ઓલા ભાઈને ભાડું દીધું, હવે બે ભાઈ વેચી લેજો, સમજદાર છે તમારે.
આપ્યું છે ને?
હા હા.
લાઈ લે ભાડું એને. મને એને ભાઈ સ્કૂલ લગાડી દીધો, ભાગી જાય.
આહા. હવે ક્યાં વાણ બુડવાનું છે? હજી એ પ્રભુએ મંગાવેલો બેરખો દેવો નથી અને રણુજા જેવા શહેરમાં રહેવું પણ નથી. હે મોટા શહેરમાં રહીને
અરે શેઠ, ધનમાલ કમાઈને આવી ગયા.
આ પ્રભુ ધનમાન કમાઈને આવી ગયા.
આ શેઠ, તો મારા માટે મંગાવેલી વસ્તુ તો લાવ્યા છો ને?
હે મારું બેટું એ તો હું મગજમાંથી.
અરે શેઠ, શા માટે જૂઠું બોલો છો? જ્યારે તમારું વાણ સમુદ્રની અંદર ડૂબી ગયું ત્યારે તારવીને કાંઠે હું લાવ્યો. બે.